ભાવનગર શહેરના રામમંત્ર મંદિર વિસ્તારમાં મારામારીની ઘટના બની હતી. શહેરના રામમંત્ર મંદિર વિસ્તારમાં ગાળો બોલવાની ના પાડતા બે યુવક પર હુમલો કરાયો હતો. કેસરિયા હનુમાનજી મંદિરની પાછળના ગ્રાઉન્ડમાં કેટલાક ઇસમોએ ધોકા વડે હુમલો કર્યો હતો. સામાન્ય બાબતે માથાકૂટ સર્જાતા કેટલાક ઇસમોએ બે યુવાનો પર હુમલો કરી ગંભીર ઈજા પહોંચાડી હતી, જે હુમલામાં ધર્મદીપસિંહ ગોહિલ અને ઉમેશસિંહ પરમારને ગંભીર ઈજા પહોંચતા સારવાર અર્થે સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. બંને ઈજાગ્રસ્તોને સારવાર અર્થે સરટી હોસ્પિટલ ખસેડાતા હોસ્પિટલ ચોકી ખાતે નોંધ કરી આગળની કાર્યવાહી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી હતી.
ઓકે, તમારું નામ?
મારું નામ ગોહિલ ધર્મદીપસિંહ અશોકસિંહ, રહેવાનું કેસરિયા હનુમાન, રામનગર, કાળિયાબીડ. કોમન પ્લોટને રમત રમવાની લીધે સાધારણ બોલાચાલીના લીધે રાતે લગભગ 10-12 શખ્સોએ આવીને હુમલો કરેલ છે.
શું નામ છે?
એમનું નામ છે દિવ્યરાજસિંહ મહાવીરસિંહ ગોહિલ. બીજા તો અજાણ્યા છે અમુક 4-5 જણા, અને દિવ્યરાજસિંહ ગોહિલ બે જણા છે. એક ઝાલા છે, હિતુભા ઝાલા, હિતુભા ઝાલાનો ભાઈ, પછી એક કાનો કરીને છે ઉર્ફે, નામ તો નથી ખબર. એવા લગભગ 6-7 જણાને નામ ખબર છે અને બીજા બધાને જોઈએ ઓળખી જાય આપણે. એટલે એ બધાએ ભેગા થઈને આવીને માર મારેલ છે.
શેના વડે માર માર્યો છે?
ધોકા વડે માર મારેલ છે. લગભગ 7થી 8 ટાંકા આવ્યા છે.
કારણ શું?
કારણ ખાલી કોમન પ્લોટમાં રમવાની ના પાડતા એ લોકો ઉશ્કેરાઈ ગયા અને આવીને બોલાચાલી કરીને છેલ્લે હાથ ઉપાડીને માર માર્યો.
કેટલા વ્યક્તિને માર માર્યો છે?
લગભગ 3થી 4 વ્યક્તિને માર માર્યો છે. બૈરાવને પણ માર માર્યો છે અને એના કપડાં ફાડી નાખ્યા છે.
અત્યારે તમે ક્યાં આગળ એડમિટ કરવામાં આવ્યા?
અત્યારે હું લાલ દવાખાનામાં એડમિટ છું, શનિવાર રાતનો 12 વાગ્યાનો.